દાહોદ રેલ્વે પોલીસનો સપાટો, છેડતીના ગુનામાં સંડોવાયેલા આરોપી જેલના સળિયા પાછળ ધકેલાયો. દાહોદમાં મહિલા અને બાળકો વિરુદ્ધ થતા ગુના સામે લાલ આંખ કરતી દાહોદ રેલવે પોલીસ એક મહત્વની સફળતા મેળવી છે. છેડતીના ગુનામાં પોલીસને થાપ આપી નાસી છૂટેલા અઢાર વર્ષીય આરોપીને તેના વતનમાંથી દબોચી લેવામાં આવ્યો છે. તાજેતરમાં દાહોદ રેલવે પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ચિમોતેર અને ત્રણસો એકાવન ત્રણ મુજબ છેડતીનો ગુનો નોંધાયો. આ ગુનામાં સંડોવાયેલા આરોપીની ધરપકડથી બચવા માટે નાસતો ફરતો હતો. પશ્ચિમ રેલવે વડોદરા પોલીસ અધિક્ષક અભય સોનીની સૂચના અને નાયબ પોલીસ અધિક્ષક જી એસ બારિયા તથા પીઆઈ એચવી તડવીના માર્ગદર્શન હેઠળ એક ટીમ બનાવવામાં આવી. પોલીસ હેડ કોન્સ્ટેબલ દીપકુમાર સાનતસિંહ અને કોન્સ્ટેબલ દિલીપકુમાર હિમસિંહની સતર્કતાને કારણે આરોપીનું ચોક્કસ લોકેશન ટ્રેસ થઈ ગયું. આ સફળ ઓપરેશનમાં અન- અધિકારીઓ, કર્મચારી મહત્વની ભૂમિકા ભજવી. એચવી તડવી, પુષ્પાબેન રાજુભાઈ, દીપકુમાર સાનતસિંહ, દીપકુમાર હિમસિંહ. મહિલાઓની સુરક્ષા એ જ અમારી પ્રાથમિકતા, દાહોદ રેલવે પોલીસનો સંદેશ. રિપોર્ટર અજય સાંસી, vatsalyamsamachar, દાહોદ.